જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે સાંજના સમય છે અને આપણે સરસ મજાની ચા બનાવી છે, ચા. કારણ કે આખો દિવસ કામ કરીએ ને એટલે થાક લાગે ને, એટલે ચા બનાવીને પી નાખીએ ને એટલે ફ્રેશ થઈ જાય. એટલે આ દૂધ ગરમ કરવાનું થયું ને તો હારે હારે આપણે ચા બનાવીને પી નાખીએ. અને તો મિત્રો, ઘરના છે રીંગણ બીંગણનું શાક બનાવે છે. રીંગણનું શાક નહીં,
ખીચડી વઘારવાની.
રીંગણને ખીચડીમાં વઘારવાનું, એટલે ભાતની અંદર વઘાર નાખવાનું તો મસ્તી ના લાગે. રીંગણને બટાકા નાખવાના, શાક નહીં બનાવવાનું, ડાયરેક્ટ વઘાર નાખવાનું.
હા,
આવશે મિત્રો, આપણે બનાવીને સરસ મજાની ખીચડી વઘારીને ખાઈ નાખવાની, ઊંઘી જવાનું, બીજું શું હોય. આવશે મિત્રો, પાણીનું કામકાજ ચાલુ છે, નિંદામણ પણ ચાલુ છે. તલની અંદર બધું હારે કામ ઉપડેલું છે. તો આ બધું કામ કરી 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 કરીને ગાંડા થઈ ગયા, ગાંડા થઈ ગયા લાગે. નકરું કામ નકરું કામ કર્યા રે. અને આખો દાડો કામ કરવાનું, પાછા ફરીને પાછા આમે આ બધું ચૂલાનું પણ થોડું થોડું કામ કરવાનું લાગે. આ ચા બનાવવાનું, દૂધ ગરમ કરવાનું, આ બધું ચાલેલા કરે આટલામાં. તો આવશે મિત્રો. તો સામે આપણે બહુ સરસ મજાનું ચાહટિયું, એટલે કે બાટું, આપણી પાસે બાટું ચાહટિયું બી બહુ મસ્તીનો થઈ ગયો છે. હવે કાપવાનું છે એવું છે, પણ ટાઈમ નથી હમણાં. આ એક બે પાણી પાઈ નાખે, દાણા સરસ મજાના થાય તો આપણે પછી કપાઈ જાય એવું છે. તો મિત્રો, તલમાં તો લગભગ 7-8 પાણી થવા એવા, 7 પાણી, 7 પાણી આ કાલે પાયે ને એટલે 7 પાણી થઈ જાય, એટલે તલમાં પણ છાજુ પાણી ના પીવે. હવે એ કાપવાના થઈ જાય એવું છે મિત્રો,
હજુ તો વાર લાગશે કાપવાનું, નહીં કઈ થાય.
કાપવાના નહીં થાય. કળચી બળી જેલી કળચી,
હજુ એક બે પાણી કડછી બધું ભાવી નાખી, ચા હું પીવાની.
ચાના કઈ ઠેકાણા નહીં લાગતા. ગાનો હેવો, ઘેટીનો હેવો ચા, બકરીનો જેવો ચા એવો, બકરીના દૂધનો જેવો ચા
એવો પીવાનું.
આવું છે બધું મિત્રો. આ મજૂરી કરવાની ને એટલે આપણે આટલી વાર રાંધીને ખાવાનું થાય. બાકી ગામડે હે ને તો આટલી વારે ખાવાનું નહીં થાય. આટલી વારે તો કઈ પથારી ભેગા.
પથારી નહીં પડે કઈ આટલી વેલા કોઈ નહીં હોય.
પણ આટલી વાગ્યા નહીં હોય એમ, તારે ખાઈ લેવાય એમ, ખાઈ લે એમ. હલે એમાં બધું ધૂળ પડે છે, ચામાં ધૂળ પડે છે, ખબર નથી પડતી લી. ધૂળવાળી ચા પાઈને વહેલો મારી જવાય.
સાફ તો કરવું પડે ને ચોખા.
સાફ કરવું પડે, વાત સાચી છે તારી.
ખીચડી બનાવવાની.
ખીચડી બનાવવાની ને ખીચડી વઘારવાની, ખીચડી બીચડી વઘારી ખાઈ લેવાય. સાંજે સાંજે ખીચડી વઘારી દેવાની, સવારમાં રોટલા બનાવી દેવાના, ક્યારેક ક્યારેક રોટલી બનાવી દેવાની. આવું બધું ખાઈને દિવસ પસાર કરવાનું કામ કરી કરી આવશે મિત્રો આપણે. તો તારે પીવાની છે ચા? પીએ ને? નહીં, આટલી ચા ને હું આટલી ચા ને જરીક ચા ને.
એ ચા તો ને હું પી પી કરવાના આખી દાડો કેટલા વાર ચા, 3-4 વખત ચા પીધી. ચા પીને વેલા મરી જવાનું હે.
ખોટું ખોટું ને બોલી, ખોટું ના બોલીશ.
ચા પીવાની નહીં આવે પણ સવારમાં એક વાટો પીવાય.
દાડાની બે વખત પીવાય,
તો ચા જ પી પી, ચા જ પી પી.
હવાર બપોર ને હાંજ ત્રણ ટાઈમ પીવાની હોય. ડોક્ટર ગોળીને હાલતા હતા કે હવાર મેં બપોરે ને હાંજે ત્રણ ટાઈમ ગળવાની, તો સાહો ત્રણ ટાઈમ પીવાની. તો આવું અમારું દેશી હુપડું છે, ચોખા ચોખા વાળું. અત્યારના જમાનામાં બધું ચાઇના આઈટમ આવી, બાકી ચા છે. અંધારું થઈ ગયું, અંધારું આવું થઈ ગયું, આવું અંધારું. એમાં વિડીયો બનાવવાની મજા નહીં આવે, પણ આપણે લાઇટ છે ને, લાઇટ વાડીની અંદર લાઇટ છે એટલે સરસ મજાનું છે કામ.
સરસ મજાનું.
કારણ કે અંધારામાં જમવા બનાવવાની મજા નહીં આવે, પણ લાઇટ હોય ને એટલે મજા આવે. ગમે તેટલી વાર બનાવો ને. તો આ બધું મજૂરીમાં એટલે બધા હળી મળીને કામ કરીને રાંધીને ખાઈને શું જોવાનું લા. એટલે આ બધાને કામ કરવાનું આવે, એટલે સટ કામ થાય, સટ કામ થાય. એટલે આપણે પેલું કેવું
પાપડ શેકી દેવા કે દો, શેકી દેવા.
એક વાલી તળેલા પાપડ, ગામડાના પાપડ મિત્રો તળેલા હારા નહીં લાગતા, શેકેલા હારા લાગે. અને દુકાનના પાપડ રહ્યા ને એ તળેલા સારા લાગે, શેકેલા નહીં સારા લાગે, એવું છે. તો આપણે આ બધું મીઠું મરચુંનો મસાલો બધું છે ને, આ બધું ખૂટવા આવેલા. હું અહીંયા બુંદી જીરું દળેલું ચટણી નાખવાની છે. ઉસ્તાક છે આપણે પાછા કારીગર છે, રસોઈયા છે જમવા બનાવવાની અંદર સ્પેશિયલ રસોઈયા. ખાલી મીઠું મરચું ને મસાલો જ કાઢવાનો, વઘાર નહીં મારવાનો.
મસાલો. મસાલો અને મિત્રો, આ હલ્દી પાવડર, આ બધું નાખવું પડે. અને આ નમક છે ને, આ નમક અહીંયા
જરકે નાખવાનું, હા, પછી ખારું આવે.
નજીકમાં પાકે ને એટલે નમક વધારે ખારું આવે, દરિયો નજીક આવ્યો ને એટલે. તો મિત્રો, વીડિયો બહુ લાંબો થઈ જશે અને પછી છે ને અપલોડ કરવામાં થોડીક તકલીફ રહેશે, એટલે વિડીયોને આજે આપણે અહીંયા જ સમાપ્ત કરી નાખીએ. અમારો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બરાબર? જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન.
આ હળગતું નહીં હું.
બરાબરનો ફૂક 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 માર.